દેશભરના ખેડૂતો માટે મોટા સમાચાર છે. સરકાર ફેબ્રુઆરી 2024થી માર્ચ 2024 વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 16મો હપ્તો પડશે તેવી શક્યતાઓ છે. જોકે સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. સરકારે 15 નવેમ્બર 2023ના રોજ યોજનાનો 15મો હપ્તો જાહેર કર્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ તમામ જમીન ધારક ખેડૂતો પરિવારોને 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં દર વર્ષે 6000 રૂપિયાનો આર્થિક લાભ આપવામાં આવે છે, જે ખેડૂતો માટે રાહત બરાબર છે. ત્યારે હવે 16મા હપ્તાને લઈને અહેવાલો મુજબ કહેવાઈ રહ્યું છે કે નવા વર્ષની સાથે આ ભેટ ખેડૂતોને આપવામાં આવશે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર પીએમ કિસાનનો 16મો હપ્તો જાન્યુઆરી ફેબ્રુઆરી 2024માં આવવાનો છે. જોકે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. પીએમ નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં 16મા હપ્તાના પૈસા જમા કરાવશે. 13 કરોડથી વધુ ખેડૂતો પરિવારોને તેનો લાભ લઈ શકે છે. જો કે આ પહેલાં માત્ર ઈ કેવાયસી નિયમો અને અન્ય ધોરણો પૂર્ણ કરનારાઓને જ પૈસા મળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.